કતારગામ લલિતા ચોકડી વિસ્તારમાં ગત રાત્રે શંભુ આળા નામની વ્યક્તિએ તેની પ્રેમિકા રાધા અન્ય સાથે પણ પ્રેમ સંબંધ રાખે છે તેવી શંકામાં તેના પર કેરોસીન નાખી જીવતી સળગાવી હતી. ગંભીર રીતે દાઝેલી રાધાનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં કતારગામ પોલીસે હત્યાનો ગુનો નોંધી શંભુ આળાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એસીપી એલબી ઝાલાએ જણાવ્યું હતું કે મરણ જનાર અને આરોપી વચ્ચે 8 વર્ષથી પ્રેમ સંબંધ હતો. 2 દિવસ પહેલા રાધાના કોઈ અન્ય સાથે આડા સંબંધ હોવાની આશંકામાં ઝઘડો પણ થયો હતો, જેથી ઉશ્કેરાઈને રાતમાં આરોપીએ આ પગલું ભરી લીધું હોવાની શંકા છે. આરોપીને ઝડપી પાડીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ને કતારગામ લલિતા ઝઘડો હતો ને અમે સોતેલા હતા ને તો મારા મમ્મીને પેટ્રોલ રેડીને બાળ દીધી. જે બાળવાવાળો છે ને એ ભાગી ગયો. એનું નામ શંભુ. અહીં લલિતા ચોકડી. હા, વતન રાજસ્થાન, બાંસવાડા જિલ્લા. અમે 5 સાલ કેમ સાથે રહેતા.
સામેવાળો કોણ છે?
જે સામેવાળો છે, મારા મમ્મીને લઈને આવ્યા હતો ભાગીને. પછી એની મારા મમ્મી છે ને એ ગામ, મારે ગામ જતી હતી મારા પપ્પાના ઘેરે, તો એ ના કહેતો હતો, તારે સારીને તને નહીં જવા દઉં, એટલે એને કે તું તને મારી નાખો એમ.
કેટલા વાગ્યાની ઘટના છે?
રાતે 2 વાગ્યે.
જી સર.
ગઈકાલે રાત્રે કતારગામ લલિતા ચોકડી ખાતે એક ખૂનનો બનાવ બનેલ છે. જે બનાવ અનુસંધાને આ કામના ભોગ બનનાર બેનની દીકરીએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ કતારગામ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ હાથ ધરેલ છે. આ કામે બનાવની હકીકત એવી છે કે આ કામના જે આરોપી જે છે એમની શંભુભાઈ ભુરિયા કરીને એની મરણ જનાર સાથે છેલ્લા 8એક વર્ષથી પ્રેમ સંબંધ હતો. આમ તેને કહીએ કે લગ્નેતર સંબંધ હતો. એના પછી એ છેલ્લા 8એક વર્ષથી સાથે જ રહેતા આવેલા અને ગતરોજ અને એના આગલા દિવસે એટલે કે 17 તારીખે ફરિયાદી ની માતા અને આ આરોપી વચ્ચે આજે ભોગ બનનાર બેન છે એના આરોપી સિવાય અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધ હોવાની બાબતને લઈને ઝઘડો થયેલો, જે અનુસંધાને ઉશ્કેરાટમાં આવી આ કામના આરોપીએ ગઈકાલે રાત્રે ફરિયાદી બેન ઉપર જ્વલનશીલ પ્રવાહી નાખી અને તેને સળગાવી મોતને ઘાટ ઉતારેલ છે. જે અનુસંધાને ગુનો રજીસ્ટર થતાં સ્થાનિક પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી આરોપીની ગુનાના કામે ડિટેઇન કરી આગળની તપાસ હાથ ધરેલ છે.